લસણ આમ તો આપણે ખાઈએ છીએ, પણ તેમાં કેટલા ફાયદા છે તેની જાણકારી કોઈને નથી. લસણ તમે કાચું ખાઓ કે પછી શેકેલું, તેના ચમત્કારિક ફાયદા જાણશો ને તો કોલેસ્ટ્રોલથી લઈને હાઈ બ્લડ પ્રેશર સુધી એટલા બધા ફાયદા છે લસણના કે તમે પણ જાણીને સ્તબ્ધ થઈ જશો. ડોક્ટર્સ લસણ ખાવાની સલાહ આપતા હોય છે. દરરોજ સવારમાં લસણ ખાવાથી હેલ્થને અનેક ગણો ફાયદો થાય છે. લસણ અનેક ગુણોથી ભરપૂર હોય છે, જે તમારી સ્કિન પર પણ નેચરલ ગ્લો લાવી શકે. લસણ ખાવાથી હેલ્થ અને સ્કિનને અનેક ગણો ફાયદો થાય છે. લસણ અનેક ગુણોથી ભરપૂર હોય છે. લસણમાં એન્ટીબાયોટિકથી લઈને બીજા અનેક ગુણો છે. લસણનું સેવન તમે રેગ્યુલર કરો તો લોહી પણ શુદ્ધ કરવાથી લઈને બીજી અનેક બીમારીઓમાંથી તમને રાહત મળે છે. દરેકે સવારમાં ખાલી પેટ બે કાચી લસણની કળી ખાવી જોઈએ. લસણ ખાવાથી લોહી શુદ્ધ થાય છે. શેકેલા લસણનું નિયમિત સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તેમાં ઝિંક અને વિટામિન સી હોય છે. બંને ચેપ સામે લડવા અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તેથી શેકેલું લસણ આપણને વાયરલ અને બેક્ટેરિયા સહિતના ચેપથી બચાવે છે. જ્યારે તમે થાકી ગયા હો તો તમારું એનર્જી લેવલ ઓછું હોય ત્યારે તમે શેકેલું લસણ ખાઈને સરસ ચેન્જ મેળવી શકો છો. ખાસ કરીને શેકેલું લસણ સવારે ખાલી પેટે ખાવાથી સારું રહે છે. જો તમારે તળેલું લસણ જોઈતું હોય તો તેને એક પેનમાં થોડું તેલ નાખીને લસણના રસને સારી રીતે ફ્રાય કરો. ગરમ કર્યા પછી લસણની એક બે લવિંગને ક્રશ કરો, એક ચમચી મધ સાથે મિક્સ કરો. લસણને કાચું ખાવા અથવા તેને ભોજનમાં મિક્સ કરવા સિવાય તેને શેકીને ખાવાના પણ ઘણા ફાયદા છે. તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર. લસણ આમ તો આપણે ખાઈએ છીએ, પણ તેમાં કેટલા ફાયદા છે તેની જાણકારી કોઈને નથી. લસણ તમે કાચું ખાઓ કે પછી શેકેલું, તેના ચમત્કારિક ફાયદા જાણશો ને તો કોલેસ્ટ્રોલથી લઈને હાઈ બ્લડ પ્રેશર સુધી એટલા બધા ફાયદા છે લસણના કે તમે પણ જાણીને સ્તબ્ધ થઈ જશો. ડોક્ટર્સ લસણ ખાવાની સલાહ આપતા હોય છે. દરરોજ સવારમાં લસણ ખાવાથી હેલ્થને અનેક ગણો ફાયદો થાય છે. લસણ અનેક ગુણોથી ભરપૂર હોય છે, જે તમારી સ્કિન પર પણ નેચરલ ગ્લો લાવી શકે. લસણ ખાવાથી હેલ્થ અને સ્કિનને અનેક ગણો ફાયદો થાય છે. લસણ અનેક ગુણોથી ભરપૂર હોય છે. લસણમાં એન્ટીબાયોટિકથી લઈને બીજા અનેક ગુણો છે. લસણનું સેવન તમે રેગ્યુલર કરો તો લોહી પણ શુદ્ધ કરવાથી લઈને બીજી અનેક બીમારીઓમાંથી તમને રાહત મળે છે. દરેકે સવારમાં ખાલી પેટ બે કાચી લસણની કળી ખાવી જોઈએ. લસણ ખાવાથી લોહી શુદ્ધ થાય છે. શેકેલા લસણનું નિયમિત સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તેમાં ઝિંક અને વિટામિન સી હોય છે. બંને ચેપ સામે લડવા અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તેથી શેકેલું લસણ આપણને વાયરલ અને બેક્ટેરિયા સહિતના ચેપથી બચાવે છે. જ્યારે તમે થાકી ગયા હો તો તમારું એનર્જી લેવલ ઓછું હોય ત્યારે તમે શેકેલું લસણ ખાઈને સરસ ચેન્જ મેળવી શકો છો. ખાસ કરીને શેકેલું લસણ સવારે ખાલી પેટે ખાવાથી સારું રહે છે. જો તમારે તળેલું લસણ જોઈતું હોય તો તેને એક પેનમાં થોડું તેલ નાખીને લસણના રસને સારી રીતે ફ્રાય કરો. ગરમ કર્યા પછી લસણની એક બે લવિંગને ક્રશ કરો, એક ચમચી મધ સાથે મિક્સ કરો. લસણને કાચું ખાવા અથવા તેને ભોજનમાં મિક્સ કરવા સિવાય તેને શેકીને ખાવાના પણ ઘણા ફાયદા છે. તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.